જો હળગાવાનું કામકાજ કરી દીધું શરૂ. હળગ્યું હળગ્યું હળગ્યું.
જો આને આવે કહેવાય, તમે કોઈ દી જોઈ નહીં હોય.
મધ આવ્યું મધ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં દેશો? નો મજામાં હોય તો આપણો વ્લોગ ફૂલ છેક લગી જોતા રહ્યો, મજામાં આવી જશો. સવાર પડી ગઈ છે અને સરસ મજાની સવારના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને જો કોદાળે ખંભે ભાળી ગયા હો યાર, અત્યારે ખેડૂ માણાને સિઝન શરૂ થવાની છે એટલે રોજ કોદાળે ને ધારિયા ને પાવડા તમને જોવા મળશે જ તે. અને રોજ હમણાંથી એવું જ કામકાજ કરવી એટલે રોજ તમને બ્લોગમાં એવું થોડું જાજુ જોવા મળ્યા રાખશે. કોઈ એમ ન કહેતા હોય આઈપીએલ પૂરી થઈ જાય એટલે સીએસકે ટી શર્ટ કેમ તોય પહેર્યું હોય. અને આપણે રહ્યા ગામડાના ખેડૂ માણા, અમારા કેવું હોય, 200 રૂપિયાનું ટી શર્ટ લીધું હોય ને તો જ્યાં લગી એને આપણે કલર ન વહી જાય, બધું ઉડી ન જાય, હાવ તૂટી ન જાય ને જળજળિયું ન થઈ જાય ને ત્યાં લગી પહેરીને પૈસા વસૂલ કરવાના હોય યાર. અહીંયા એવું ન હોય કે સિઝન પ્રમાણે ટી શર્ટ પહેરવાના હોય, તોડી નાખવાનું. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. જો છેલ્લા વ્લોગમાં તમને બતાવ્યું હતું ને કે આપણે તલ ખેરવા આવ્યા હતા અને તલને જો સક્સેસફુલી બધા ખેર નાખ્યા. હવે જો આ તલને રે બોડીએ નાખીને હળગાવવાના. મોટા ભાઈ આવી ગયા તેને હળગાવવાનું શરૂ કરી દીધું. જો હળગાવવાનું કામકાજ કરી દીધું શરૂ. આ જો બોડી હતી, લીલી બોડી કે હળગે નહીં, એટલા માટે જો આપણે તલારા નાખી દીધા. તલારા એટલે કે તલના ઓલા ઝાડવા આવી વડાઈ છોડવા, એને નાખી દીધા એટલે જેથી રહ્યા નહીં હુકા હળગે ને તો હારે ઓલા લીલાને હળગાઈ નાખે. હવે એ હળગવા જ મીણ્યું હોય તો આપણે રહ્યા ને જો આ તલારાના ઢગા હે આડાવાળા તમને દેખાય, આ બધા બધા આખા પડામાં પાથરેલા પડ્યા હે પૂળા પૂળા. એ તલારાના ઢગા રહ્યા ને આપણે ફટાફટ એને વીણી વીણી આ ભડકા મણી નાખવા એટલે હારે રહ્યું ને આ બધું હળગી જાય. એટલે આ ઢગો હળગી જાય, આ હળગી જાય. ભાઈ ભાઈ જોજો લીલી બોર્ડ એને હળગાઈ નાખી, જોઈ લો તમે ઊભે ઊભી. ઈ ત્યાં કોના ખાય આ તલારાના લીધે હળગી ગયું બધું. આમ જો હળગ્યું હળગ્યું હળગ્યું.
तो क्या नाचूं मैं?
હા મિત્રો, વાત એવી છે કે જો અહીંયા આ બોર્ડ જો છેલ્લે તમને દેખાય, ઝૂમ કરીને દેખાડું. જો આ બોર્ડ હળગવાની બાકી, તો એ હળગાવવા માટે આપણે શું કરવાનું ખબર છે? જો આ તલારણ પૂળો રહ્યો ને, આ પૂરો પૂળો લઈ અને ત્યાં ઘા કરવાનો. હા, પૂળો લઈને રહ્યો ને આપણે ઓલા પણ ઘા કરશે ને તો એ બોર્ડે હળગી જશે. જો આપણે ઘા કરવી, જો આ બોર્ડ ઉપર પડ્યો ને બધું હળગાઈ નાખે. બીજો ફટાફટ લઈને ઘા કરી દેવે એટલે હળગ્યાની પેલા પોગી જાય. એટલે આ હેઠો પડી ગયો. બીજો પોળો લ્યો, એટલે આ વિખાઈ ગયો આ તો. હવે પરફેક્ટ ઘા કરવાનો હે, એટલે આ જાતો નહીં. બીજો પૂળો, try to try but not cry. હજુ આપણે ઓલી બોર્ડ રહે ને ત્યાં ઘા કરવાનો હોય, જાશે કે નહીં જોયા રાખજો. વાહ, સક્સેસફુલી વહી ગયો. જો તમને દેખાડું, જો બોર્ડ ઉપર પૂળા પડ્યા દેખાય. હવે બધું રહ્યું ને હળગી જાય છે. વાહ, પણ આપણે ધ્યાન એટલે રાખવાની કે વાડે નજીક આયા છે તો વાડે ન પોગવું પડે આવડવા.
माँ, मुझे कुछ दिखाई नहीं दे रहा। माँ,
A few moments later.
माँ, मुझे सब दिखाई दे रहा है।
તો હે ને આપણે હળગાવાનું હતું ને એટલું બધું હળગાઈ નાખ્યું. જો આંકર હળગાઈ નાખ્યું, અહીંયા ધુમાડા કાઢે અને આંકર હળગાવાનું ભઠ્ઠું મૂકી દીધું, આ બધું હળગી જાય છે. અને આપણે રહ્યા ને એ હળગે ને ત્યાં લગીમાં આપણે બાહુબલીનું કામ કરવાનું હોય, લાકડા બધા વેવી નાખવાના હોય. આ વાઈટ લગી અને જો કેટલા લાકડા ખબર હે, આ એટલા બધા છે. અને આપણા બાહુબલી જેમ એક લાકડું એકલા હાથે ઉપાડી લીધું. મિત્રો હે ને 9 વાગી ગયા ને આપણે ચિરાવાનું બાકી હતું. હવે ફટાફટ જાય ને આપણે પેલા ઘરે જઈને ચિરાવતા આવી થોડું. તો કહેવાય ને પેલા પેટ પૂજા ફિર કામ દૂજા.
अच्छा।
હવે તમારી સામે પેશકશ છે ભૂરી. એ ભૂરિયા, ભૂરિયાને એક ઊંઘ નો ઉડેલા 10 વાગ્યા તોય. એ એ પાટું પાટું એ હુતી જો આ ખોયમાં હુતી હે, નાની ગગી હોય જાણે. જો કે અમાર નાની ગગી જ છે. શિરામણમાં હે આખા રીંગણાનું શાક, દૂધ અને બાજરાનો રોટલો, ઘઉંનો છે. અરે અરે.
A few moments later.
તો ફેમિલી હે ને આપણે જમીન પાછા આવી ગયા છે. હવે જો આ થોડુંક જે કામકાજ બાકી છે, અહીંયા આવડો હળગાવાનું બાકી છે અને થોડાક તલારા પડ્યા છે, એટલે અડધું કામકાજ બાકી છે. તો ફટાફટ નહીં પતાવી દેવી. અને ફેમિલી કેમ છો એ શબ્દ ક્યાં તેમ સાંભળેલો હોય, ખબર હોય કોના વ્લોગની અંદર આવે તો જરા કોમેન્ટ કરી નાખજો. હાટ ઓલી ભાગ લાવી, કોની હાટ લાવી? મારા હાટ ના લાવી? આપડે બે હાટો. એ શું હે? એ ખાય શું હે? આ શું હે ખાઈ?
ચોકલેટ.
મને દે અડધી.
બે હે.
બે હે તો બીજી કોની? તો એક તો તું ખાઈ જાવ, એક જ વધી, એક મારી ચોકલેટ લાય.
બે હે.
બે હે બતાય તો.
જો મારા કાકા આવળ કાપી. જો આને આવળ કહેવાય, તમે કોઈ દી જોઈ નહીં હોય. જુઓ મારા કાકા કાપી.
એ ઢાળ
કાકા કાપવા મને ને હું વગડા કરો હો?
તો તું હાલ કાપાવા લે, ઊભી ઊભી ઓર્ડર ફાડે હે, દાંત કાઢે છે હવું.
હા.
બટકી ઢાળ. એટલી બધી આપણે આવલનું મર્ડર કરી નાખ્યું. અને મર્ડર કર્યું એટલે પેલું કહેવાય ને કે ખૂનના સાંટા આપણા હાથ ઉપર તો ઓર્ડર હતા ને, તો જો હાથ લાલ સોળ થઈ ગયો. અને એટલું બળાય ને કે વાત ન પૂછો. કે હા ભૂરીબેન પાણી છેવા લેવા જશે?
નહીં.
લે ના પાડે. ભૂરીબેન મધ આવ્યું મધ. મિત્રો જો આપણે રહ્યું ને હાઠીઓમાંથી મધ પાડ્યું ને એની અંદર જો મધ ભર્યું તમને દેખાય, જોઈ રહ્યું. કોના કોના મધ ભાવે જરા કોમેન્ટ કરો તો. ફેરો હાલો મધ પાડ્યું ભૂરીબેને. સાહેબ તો કેવું લાગે મધ? હા હા મજા આવી.
એટલે એ જો મધ, જો આખે આખું મધનો ગોળો પીરો. વાહ ભાઈ વાહ. એ ભૂરી સાખે. આ લે એઠું કરમાં. એ એટલે આમ જો આંગળી આંગળી એઠું કરે. અમારે એઠું ખાવાનું મધ. વાહ વાહ. આમ જો પૂરી મધ ખાઈ, આમ લઈ લે. એ આમ જો ખાડો પાડી દીધો. કેટલું ખાઈ જાય ને આ માખ્યું જો નકરી આ એ કરી. આમ આમ. વાહ ભાઈ વાહ, ભૂરીને મોજ આવી ગયેલો. માખ્યું કેટલી હે પણ જો અત્યારે ને માખ્યું રહીને કવડે ને જો કેટલી હે. આ જો તમને દેખાય છે, પણ માખ્યું રહીને આવું ન કવડે, એક વખત પાડી દીધું ને એટલે. ખાઈ જા, ખાઈ જા મધ. જો ખાડો પાડીને કેટલું ખાઈ જાય ભૂરી, એકલી ખાઈ જાય બધું મધ. મિત્રો, હવે આ છેલ્લો ભડકો જો, હવે છેલ્લી આ વાડ રહી હળગાઈને પછી ઘરે ભેગા થઈ જાય, કારણ કે 11 વાગ્યાનો સમય થઈ ગયો છે. મધ બધ ખવાઈ ગયો છે અને હવે જો આ હળગાઈ નાખ્યું છે. જો તમે ને અહીંથી ચેક લીમડા લગી બધે બધું લાઈનમાં રહ્યું હળગતું જાય છે અહીંથી.
હાલો, 12 વાગી ગયા હે. હાલો ભાગી ખાવા કે.
ભાગો. એ હમારા બફેલા હે. This is buffalo, this is buffalo પર બિહારી દઉં. બે બફેલા ઉપર ભૂરીને કાળા ઉપર બિહારી દીધી. ભૂરીને કાળા ઉપર બિહારી દીધી. હાલ બિહાર હાલ. લાલ લાલોરી દૂધ કી કટોરી. આ હો જાજો. લે લે, આ તો અમારો મોટો ભઈલો હે. અમારો ભઈલો હોઈ જાય મોટો ભાઈ, પણ મોટા ભાઈ ના ધોળા વાળ આવી ગયા તોય ખોય મેં હુવા ના ઊભું થવાનું નામ નથી લેતા. લે શરમ એક નહીં શરમ.
નહીં.
નાના હતા ત્યારે બાબુ તમે હુરાય ના લાગતા અમારા ભાઈને. બપોર પછી સમય થઈ ગયો હે અને એક સરસ મજાની ઊંઘ લઈને પાછા હાજર થઈ ગયા હે. અને આપણે જો અમે રહ્યા ને લાકડાને ખડકવાના હે. આ બધા જો પૂરી બેન ને બધા લાકડા વેવે આમથી, અને આપણા લાકડાને રે થેપી મારવાની છે. એટલે જો લાકડા કેટલા બધા આ હળગાવા માટે રાખ્યા. હળગાવા એટલે બધું રસોઈમાં કામ આવે. વાહ ભાઈ વાહ, ભૂરી બેને મીણા વ્યવહાર લાકડા. લાવો લાવો, મીણો નાખવા. બા.